આવ્યો છે, બ્રાહ્મણ છે ને નામ સુદામા કે છે.
પરોઢિયા જી હે પરોઢિયા, હવે પરોઢિયા તો ખબરું તો પોગાડી દે, એના દ્વારે ઊભો એક દુબળો જી. અરે સુદામાજી, સુદામાજી દ્વારિકામાં જોને આવ્યા રે, દર્શની દીડા નાથ નાજી નાથ નાજી.
દેવો સાહેબ, સુદામા બહુ વિનંતી કરે છે ને ત્યારે કોક તો પછી એકાદો તો બધે એક એક તો ભગવાને હારો મૂક્યો હોય. એટલે એક વ્યક્તિ દ્વારપાળ હોય એને એમ થાય કે આ કેરું ના આપણે આને કેવી છે, જાતા નથી, લાવીને એકવાર જઈને આપણે કેવી તો ખરા. જો કદાચ એ સાચું બોલતા છે, એના મિત્ર હોય તો મળે તો આપણને શું વાંધો. અને ભગવાન તો બાપા દર્શન કરવા હાટું જ છે ને. એટલે એક ગયો, બોલો બીજો કે ભાઈ નથી જવું, બોલો કે ના ના મારું મન કે છે. અને મેં એક દી પહેલા કીધું હતું કે એકવાર તો આપણું મન કે જ કે બટા આમ કરાય. અને દ્વારપાળ જાય અને પછી એને એમ થાય કે લાઈવને હું જઈને કહું, અને ત્યારે બરાબર કૃષ્ણ પરમાત્મા હિંડોળા ઉપર ઝૂલી રહ્યા છે. બા હમણાં મેં વાત કરીને એમ આઠેય પટરાણીઓ સેવા કરે છે, અષ્ટ પટરાણીઓ સેવા કરે છે. કૃષ્ણ ભગવાન આમ ઝૂલા ઉપર ઝૂલી રહ્યા છે, મોઢામાં પાનનું બીડું રહી ગયું. અને આવી અને દ્વારપાલે કીધું કે જય દ્વારકાધીશ, દ્વારકાધીશનો જય હો. એક સંદેશો આપવો છે. તો કે શું? તો કે પોરબંદર થી એક બ્રાહ્મણ આવ્યો છે, તમને મળવા માંગે છે, વારંવાર કીધું પણ જાતો નથી, અને નામ સુદામા છે. સુદા બોલ્યા આ તો ભગવાન એના ઝૂલેથી ઊભા થયા. પણ ભગવાન એટલા ઝડપથી ઊભા થયા, એનું વસ્ત્ર હતું ઈ પડી ગયું, એને ભાન રહી નથી.
કે મારા શરીર ઉપરનું વસ્ત્ર ઉડી ગયું છે. ઊભો થયો કાનુડો, મોજડી પહેરવાનો એને સમય રહ્યો નથી. અને એ જે કાંઈ પગથિયા છે એ કટ કટ કરતા ઉતરતા દોડતા કૃષ્ણ પરમાત્મા દ્વારકાધીશ દોડી અને સુદામાને ભેટી પડ્યા છે.
સમાચાર સાંભળીને પછી દોડ્યા ગીરધારી. એ સમાચાર સાંભળીને વાલો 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 મારા, એ સમાચાર સાંભળીને પછી દોડ્યા ગીરધારી. પછી ત્રિકમજી એ લીધા સુદામાને તેડી રે, આ હોળાવ્યા એની આંખમાં જીજી, આંખમાં જીજી. આવું સુદામાજી દ્વારિકામાં જોને આવ્યા રે, દર્શનીએ દીના નાથના જીજી, હવે નાથના જીજી.
દોડ્યા ભેટી અને એ સુદામાને ઉપર લાવે છે. પોતાના હિંડોળેમાં કૃષ્ણ ભગવાન સુદામાને બેસાડે છે. આઠેય પટરાણીને કહે કે જાઓ, રાજ્યમાંથી સારા સારા સુદામા માટે પોષક લઈ આવો. એકને કહેશે કે જાઓ, આ સુદામા માટે ગરમ પાણી તૈયાર કરો. સુદામા માટે એક પાટલો મંગાવવામાં આવ્યો સાહેબ. એ પાટલા ઉપર સુદામાને બેસાડવામાં આવ્યા અને પછી ગરમ ગરમ પટરાણીઓ પાણી લાવે અને પાણી આમ નખાય છે અને ભગવાન ખુદ નીચે બેહે અને એના પગ ધોવે છે.
અય પાવડા પખાડે એના આંગળા પખાડે, આંગળા પખાડે, અષ્ટપટ રાણી અંગડા પખાડે.
આનંદ કરો, આનંદ કરો.
ઓલી અષ્ટપટ રાણી રૂકમણીજી રે ગંગા જળ પાણી રે, મારો વાલો પખાડે, એ કાનુડો પખાડે, કાનુડો પખાડે એના પાવડા, મારો વાલો પખાડે એના પાવડાજી, પાવડાજી. સુદામાજી સુદામાજી દ્વારિકામાં જોને આવ્યા રે, દર્શનીય દીના નાથના જી, નાથના જી.
સુદામાને નવડાવીને સુંદર વસ્ત્રો આપવામાં આવ્યા અને પોતાના ઝૂલે આજે સુદામાને બેસાડ્યા છે. અને પછી કાનુડાએ બા મજાક ચાલુ કરી. જ્યારે નાનો ન બોલી શકે ને ત્યારે મોટાએ સામેથી સમજીને બોલી જવાય. ઓલો તો બિચારા એની કંઈક મજબૂરીને લીધે ચૂપ રહેતો હોય ત્યારે મોટાએ સમજી એને પેલા કહેવાય. અહીંયા કાનુડો પેલા બોલે, એને એમ થયું કે આ નહીં બોલી શકે, સુદામા કઈ નહીં બોલી શકે. એને કૃષ્ણએ કીધું, એ ભાઈબંધ છો, મને મળવા આવ્યો ને કઈ લાવ્યો નથી, મારી ભાભીએ કઈ નથી મંગાવી મોકલ્યું. સુદામાને બધું યાદ, પણ બાપ રજૂ કેમ કરું કે હું આ તાંદુલ લાવ્યો? અહીંયા કાનુડા પાસે શીખવાનું કે કોઈ આપણાથી નાનો માણસ જ્યારે ન બોલી શકતો હોય ને ત્યારે આપણે સામેથી કહી દેવાય, તારે આ જરૂર છે ને. આ બધું બાપા ભાગવત સાંભળીને શીખવાનું છે, જીવનમાં ઉતારવાનું. એ કંઈક એનું પરિણામ દેખાય એટલે ગળા ફાડી ફાડીને આ ગાય છે કે મારા દેશમાં કંઈક ઉગે, મારી સંસ્કૃતિ જળવાય, મારો સનાતન આવડી ઋષિ પરંપરાની આપણી સંસ્કૃતિ ટકે માટે આ કથાઓ છે. તો કે કઈ લાવ્યો નથી? તો કે લાવ્યો છું ને હું. અને એ પોટલી બા કેમ દેખાડવી બાંધેલી? કારણ કે આટલું વિશાળ દ્વારકાની નગરી જોઈને એ પોટલી દેતા શરમ આવે, પણ કાનુડે આમ ઝૂંટવી લીધી લાઈ. અને આમ કાનુડો એ ગાંઠું ખોલે, પણ એ ગાંઠું સુદામાના તાંદુલની પોટલી નથી ખુલતી બા, પણ સુદામાના ભાગ્યની ગાંઠું ખુલતી હતી. લે આમાં તો તાંદુલ, મને આ તો બહુ ભાવે. કૃષ્ણ કહે છે, આહા આ મારી ભાભી આ તાંદુલ બહુ ભાવે એમ કરી અને કૃષ્ણ ભગવાને એક મુઠ્ઠી ભરી અને એક મુઠ્ઠી માં જેવી ખાધીને ખાતાની સાથે કૃષ્ણ ભગવાને જેટલું ઐશ્વર્ય હતું, જેટલી સંપત્તિના માલિક કૃષ્ણ હતા, એટલી સંપત્તિનો માલિક સુદામાને બનાવી દીધો.
બીજી મુઠ્ઠી ભરી અને બીજી મુઠ્ઠી ભરી અને કાનુડો ખાઈ ગયો. પણ ત્યારે કૃષ્ણ કરતા અધિક, કૃષ્ણથી ઉપર ધનવાન સુદામા બની ગયા છે. અને હવે જો એ ત્રીજી મુઠ્ઠી ભરીને કાનુડો બાપુ ખાઈ જાય ને તો રૂક્ષ્મણી સહિત આઠે આઠ રાણી સુદામાની દાસીઓ બની જાય. એટલે રાણીઓ આઠે આઠ જોવા મળી કે હમણે ભગવાન ત્રીજી મુઠ્ઠી ખાઈ જાય છે ને તો આ નગર છોડી આ દ્વારકાની પટરાણી મટી અને ત્યાં દાસી જવું પડશે. આમ ત્રીજી મુઠ્ઠી તાંદુલની ભરીને આમ ખાવા જાય, રૂક્ષ્મણી હાથ પકડ્યો.
પછી તાંદુલ જમે ને વાલો, એમાં ઉઠ્યા રાણી રૂકમણી.
હા આનંદ, હા, જય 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 સિયારામ,
તાંદુલ જમે ને વાલો વાલો વાલીડો મારો તાંદુલ જમે,
જય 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 હનુમાન દાદા.
હે તાંદુલ જમે.
જય હો સાહેબ, તમને પગે લાગુ સાહેબ.
અરે તાંદુલ જમે ને વાલો, ઉઠ્યા રાણી રૂકમણી. આમાં અવિનાશી અમને થોડું કાંઈક આપો રે, હવે પાછા સેવામાં રાખો શ્યામળાજી. અરે રે સેવામાં રાખી લ્યો લ્યો મારા શ્યામળાજી. સુદામાજી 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 દ્વારિકામાં જોને આવ્યા રે, દર્શનીય દીના દીના. અરે નાથ નાજી નાથ નાથ.
એટલે રોકે છે પછી, કારણ કે નહીં તો દાસી બની જાવ. આ રીતે સુદામા ત્યાં રોકાય છે, કથા કહે, પછી વિદાય માંગે છે. ત્યારે કૃષ્ણ પરમાત્મા એમ કહે છે કે હવે તમે જે રાજના પોશાક ધારણ કર્યા છે ને એ કાઢી નાખજો.
Great choices for the great you. Open your free Demat account with Angel One.
Investments in securities market are subject to market risks. Read all the related
તમારી આ જે જૂની પોતડી હતી લેતા જજો. ત્યાં પણ એવો ભાવ છે કે દેવાવાળાને ખબર ન પડવી જોઈએ કે મેં આટલું દઈ દીધું, એ આટલું થઈ ગયું મારાથી ખબર ન હોય એમ પ્રભુનું કાર્ય કરે. આવું બધું આ કથામાં આપણને શીખવા મળે. તો સુદામાચરિત્ર અદ્ભુત છે. સમયને લીધે ક્યારે હવે તો તમે બધા કહેવાય ને કે કથાના સ્રોતો તો મારે સગાને સંબંધી એક નાતો જોડાઈ ગયો છે કે સગા અને સંબંધી થયા છો તો ક્યાંક ને ક્યાંક ક્યારેક કથા મંડપમાં મળશું ત્યારે વધુ સાંભળજો.
અરે કાગ કીએ ને ઘણા દિવસ રોયકા, કવિ કાગ બાપુ કીએ, કાગ કીએ ને ઘણા દિવસ રોયકા, પછી રજા માંગી વિપ્રયે, પણ મોરારીની પાહે કાઈ નો માંગ્યું રે, આવી ધન ધન એની ધારણા ધીરી. સુદામાજી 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 દ્વારિકામાં જોને આવ્યા રે, દર્શન દીધા ઓહો નાથ નાજી, નાથ નાજી, અરે નાથ નાજી.
તો આ રીતે સુદામાચરિત્ર આવે છે. પછી ભગવાનને એની પટરાણીઓ એક દિવસ સુંદર વાતો કરી.